સિહોરના મોટા સુરકા ગામ પાસે નદીના સૂકા ભાગમાં લાગી આગ, ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવાઈ. ગરમીના વાતાવરણ વચ્ચે શિહોર તાલુકાના સોનગઢ નજીક આવેલા મોટા સુરકા ગામ પાસે નદીના સૂકા ભાગમાં કોઈ અગમ્ય કારણસર આગ લાગી હતી, ત્યારે શિહોર અગ્નિશમન ટુકડી દ્વારા પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ પર આવેલા મોટા સુરકા ગામ પાસેના નદીના સૂકા ભાગમાં આગ લાગવાની ઘટના બની હતી. આ નદીના ભાગ પાસે લાગેલી આગથી બાજુમાં જ રહેલા પેટ્રોલ પંપના માણસો દોડ્યા હતા અને આ અંગેની જાણ શિહોર નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનમાલની નુકસાની થવા પામી નહોતી. ભારે ગરમીના આ વાતાવરણ વચ્ચે ઓચિંતા કોઈ તિખારા ઉડવાથી કે અન્ય રીતે નદીના ભેખડ પડવાથી આગ લાગી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પટ વિસ્તારમાં લાગેલી આગથી સૂકું ઘાસ અને ઝાખરા ભસ્મીભૂત થયા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.